નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત ભારતનું પશ્ચિમી રાજ્ય ચોમાસાની ઋતુમાં ભારે વરસાદનો અનુભવ કરે છે, જે રાજ્યના કૃષિ, જળ સંચય અને આર્થિક પ્રવૃત્તિઓ માટે મહત્વપૂર્ણ છે. જો કે ભારે વરસાદને કારણે પૂર, રસ્તાઓ બંધ થવા અને જનજીવન ઉપર અસર થવાની સંભાવના પણ રહે છે. હમણાં સાતથી કરી અને દસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં વરસાદની આગાહી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે હવામાન વિભાગે આ સમયગાળા દરમિયાન ભારે વરસાદની શક્યતા અને એલર્ટ જાહેર કર્યા છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદની આગાહી, એલર્ટ ઉપર રહેલા વિસ્તારો, અસરો અને તેની તૈયારીઓની વિગતવાર ચર્ચા કરવાના છીએ. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને અન્ય હવામાન સંસ્થાઓના ડેટાઓ અનુસાર સાતથી દસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સક્રિયતા ચરમસીમા ઉપર હશે. આ સમયગાળા દરમિયાન રાજ્યના દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા અને ભરૂચમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌથી પહેલાં આપણે આજે સાત જૂનના રોજ વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદનું જોર દેખાશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હવામાન વિભાગે આ દિવસે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે વલસાડ, નવસારી અને ડાંગમાં યલો એલર્ટ જાહેર કર્યું છે, જે ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા દર્શાવે છે. આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની પણ સંભાવનાઓ રહેલી છે. આજે રાજ્યના અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા જેવા મધ્ય ગુજરાતના શહેરોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદમાં ખાસ કરીને સાંજના સમયે ઝાપટાની શક્યતા છે, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનો ભય રહેશે. પછી આઠ જુલાઈની વાત કરીએ તો આઠ જુલાઈના રોજ વરસાદનું જોર વધુ રહેશે અને હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ એલર્ટ ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જેવા જિલ્લાઓ માટે છે, જ્યાં અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. આ ઉપરાંત સુરત, તાપી, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ભારે વરસાદની સંભાવનાને દર્શાવે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે, જેના કારણે આ વિસ્તારોમાં પૂરની સ્થિતિનું સ્થિતિ ઊભી થઈ શકે છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. પછી નવ જુલાઈના રોજ ગુજરાતમાં ચોમાસાની સક્રિયતા ચરમસીમા ઉપર હશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી તાપીમાં ગાજવીજ સાથે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુરમાં પણ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જેવા જિલ્લાઓમાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ભારે વરસાદની સંભાવના દર્શાવે છે. આ દિવસે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં જેમ કે અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતાઓ રહેલી છે નવ જુલાઈ દરમિયાન. પછી દસ જુલાઈની વાત કરીએ તો દસ જુલાઈના રોજ મિત્રો ગુજરાતમાં વરસાદનું જોર યથાવત રહેશે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતાને દર્શાવે છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છમાં પણ ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ શક્યતા રહેલી છે અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ નોંધાશે, પરંતુ ભારે વરસાદની શક્યતા ઓછી રહેશે. હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યા છે. સૌથી પહેલાં દક્ષિણ ગુજરાત ઓરેન્જ એલર્ટ, નવસારી, વલસાડ, ડાંગ આઠ અને નવ જુલાઈ દરમિયાન આ વિસ્તારો ઓરેન્જ એલર્ટ ઉપર રહેશે. પછી યલો એલર્ટમાં સુરત, તાપી, નર્મદા, ભરૂચ અને છોટાઉદેપુર સાતથી દસ જુલાઈ દરમિયાન યલો એલર્ટ ઉપર રહેશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ સાતથી દસ જુલાઈ દરમિયાન યલો એલર્ટ ઉપર રહેશે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમ ગીર સોમનાથ સાતથી દસ જુલાઈ દરમિયાન આ વિસ્તારો પણ યલો એલર્ટ ઉપર રહેશે. પછી મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ અને ખેડા આ પણ સાતથી કરીને દસ જુલાઈ સુધી યલો એલર્ટ ઉપર રહેશે. આ ભારે વરસાદની આગાહીનું મુખ્ય કારણ દક્ષિણ ગુજરાત ઉપર સક્રિય અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઉત્તર પૂર્વ અરબ સાગરમાં ઉદ્ભવેલું લો પ્રેશર એરિયા છે. આ સિસ્ટમો ચોમાસાની સક્રિયતાને ધરાવે છે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ ઊભી થઈ રહી છે. પૂરની સંભાવના દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોમાં ખાસ કરીને સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ ઉદ્ભવી શકે છે. સરદાર સરોવર ડેમ અને અન્ય જળાશયોમાં પાણીની ભારે આવક નોંધાઈ રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પછી રસ્તાઓ બંધ. ભારે વરસાદને કારણે રાજ્યના બસો ને ઓગણસાઠ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ થઈ શકે છે, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં. કૃષિ ઉપર અસર. વરસાદ કૃષિ માટે ફાયદાકારક હોવા છતાં અતિભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાવાની અને પાકને નુકસાન થવાની શક્યતા છે. જનજીવન ઉપર અસર. શહેરી વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદ અને સુરત જેવા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ શકે છે. ગુજરાત સરકાર અને હવામાન વિભાગે આ સ્થિતિનો સામનો કરવા માટે વ્યાપક તૈયારીઓ કરી છે. એનડીઆરએફ અને એસડીઆરએફની તૈનાતી. મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં એનડીઆરએફ અને એસડીઆરએફની બત્રીસ ટીમો તૈનાત કરવામાં આવી છે, જેથી પૂર અને અન્ય આફતોનો સામનો કરી શકાય. પછી માછીમારાઓ માટે સૂચના. હવામાન વિભાગે માછીમારાઓને સાતથી દસ જુલાઈ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે, કારણ કે ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. એના પછી જળાશયોનું સંચાલન. રાજ્યના ઓગણત્રીસ ડેમ હાઈ એલર્ટ ઉપર છે.
અને વીસ ડેમ સંપૂર્ણ ભરાઈ ગયા છે. આના કારણે ડેમના દરવાજા ખોલવાની શક્યતા છે, જે નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ વધારી શકે છે. સાતથી દસ જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં ચોમાસાની સક્રિયતા ચરમસીમા ઉપર હશે અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેના કારણે રાજ્યના જનજીવન, કૃષિ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર અસર થઈ શકે છે. સરકાર અને હવામાન વિભાગે આ સ્થિતિનો સામનો કરવા માટે પૂરતી તૈયારીઓ કરી છે અને નાગરિકોને સતર્ક રહેવાની સલાહ આપવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાતથી કરી અને દસ જુલાઈ દરમિયાન ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહીઓ વિશે વાત કરી. મિત્રો, આજના આ વિડીયો ઉપર તમારા શું અભિપ્રાય છે, તમારો શું કહેવું છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના આ વિડીયોમાં એટલું આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.
તમારા માટે એક સારા વિષય ઉપર વિડીયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વિડીયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા Gujarati Duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વિડીયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.